મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ TV7 Gujarati અંદર. રગાસા નામનું વાવાઝોડું મિત્રો બની ચૂક્યું છે અને તમે જોઈ શકો છો આ વાવાઝોડાની ઝડપ છે ખાસ કરીને 250 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે છે. અહીં તમે જોઈ શકો છો જે સેન્ટરમાંથી આ વાવાઝોડું પસાર થઈ રહ્યું છે ત્યાંની ઝડપ જોઈ શકો છો. સલિયાણ છે આ વિસ્તાર અને આ વિસ્તારમાં પવનની ઝડપ જોઈ શકો છો 250 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે ખૂબ જ ભારેથી અતિ ભારે, ખૂબ જ મોટી આંખ સાથે આ વાવાઝોડું મિત્રો ખાસ કરીને બની ચૂક્યું છે, ભારેથી અતિ ભારે. અને આ તમામ વાવાઝોડું છે જેટલું તાકાતવાળું બનશે, જેટલું મોટું બનશે તેટલો જ ભેજ મિત્રો બંગાળાની ખાડીમાં ઠલવાશે અને બંગાળની ખાડીની અંદર બનનારું વાવાઝોડું પણ મોટું અને અતિભારે પડશે, જેને લઈને ગુજરાત સહિતના ભાગોની અંદર આ વાવાઝોડાની ભયંકર અસર રહેવાની છે. તમે જોઈ શકો છો અને મધ્યમાં એની આંખ પણ જોઈ શકો છો કે આ આંખ છે એ કેટલી મજબૂત છે. જેટલી એટલી આંખ મિત્રો મોટી એટલું જ એનું વાવાઝોડું છે ખાસ કરીને ડેન્જર હોય છે, કારણ કે ખાસ કરીને ગરમી છે આ આંખ દ્વારા જ મિત્રો મેળવતો હોય છે જે દરિયા ઉપર હોય છે. તો આ વાવાઝોડાની અસર મિત્રો શરૂ થઈ ગઈ છે. ગુજરાત સહિતના ભાગોની અંદર આ વાવાઝોડાની અસર છે એ ખાસ કરીને રહેવાની છે. ગુજરાતની અંદર મિત્રો નવરાત્રિનો તહેવાર છે શરૂ થઈ ગયો છે અને જેને હિસાબે ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદ પણ શરૂ થઈ ગયો. માં આપણે વાત કરવાના છીએ. હાલ મિત્રો નવરાત્રિનો તહેવાર શરૂ થઈ ગયો અને ખાસ કરીને અંબાલાલ પટેલની આગાહી પણ ધૂમ મચાવી રહી છે. કુબેર ટ્રેનમાં છે વરસાદને લઈને આગાહી છે. હાલ મિત્રો જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદમય વાતાવરણ પણ બન્યું છે. ત્યારે મિત્રો આજના વિડીયોમાં આપણે એ જ વાત કરવાના છીએ કે ગુજરાતની અંદર નવરાત્રિ દરમિયાન વરસાદને લઈને કેવી આગાહી છે, વાવાઝોડાની અસર છે ગુજરાતની અંદર કેવી થશે, પવનની ઝડપ કેવી રહેશે, કયા કયા વિસ્તારમાં વરસાદ હશે, એટલે કે કયા કયા જિલ્લામાં વરસાદ રહેશે. સાથે સાથે મિત્રો ખાસ કરીને 27 તારીખથી આપણું માનીતું અને જાણીતું નક્ષત્ર એટલે કે હાથીઓ નક્ષત્ર પણ શરૂ થઈ રહ્યું છે મૌનના વાહન સાથે. તો ખાસ કરીને તેના 15 દિવસ પણ ગુજરાતની અંદર મેઘરાજા બગડાટી બોલાવી શકે છે, તેને લઈને આગાહી છે. તો આ તમામ મુદ્દા ઉપર વાત કરશું, તો આ વિડીયોના અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ TV7 Gujarati પર આપ નવા હોવ તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. હવામાન વિભાગે પહેલેથી જ આગાહી આપી દીધી તે પ્રમાણે આજના દિવસની વાત કરીએ તો ખાસ કરીને જે ભાદરવાનો વરસાદ પડતો હોય, ખાસ કરીને બપોર પછી વરસાદ પડતો હોય છે, ગાજવીજ થોડુંક વધારે થતો હોય છે અને ક્યાંક ક્યાંક હળવો ભરા ભારે વરસાદ પણ, જ્યાં પણ વરસાદ પડતો હોય ત્યાં મિત્રો નદી નાળા છલકાઈ જતા હોય, ખેતરમાંથી પાણી ગામવાળા પાણી નીકળી જતા હોય એવો પડતો હોય છે વરસાદ. પરંતુ ખાસ કરીને બહુ વરસાદની એવી આગાહી નથી, કારણ કે ચોમાસાને વિદાય છે એ ખાસ કરીને હવામાન વિભાગે જામનગર, મોરબીનો પણ કેટલોક ભાગ છે એ કવર કરી લીધો છે અને તેને હિસાબે જોવા જઈએ તો આજે મિત્રો ક્યાંક ક્યાંક થોડો વરસાદ પડી શકે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર 4-5 તાલુકાની અંદર વરસાદ પડી શકે છે, બાકી દક્ષિણ ગુજરાતમાં થોડીક વધારે આગાહી છે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો 24 તારીખ સુધીમાં તો નહિવત આગાહી છે.
પરંતુ વાવાઝોડાની સૌથી મોટી બીક છે જે 25 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર બની જશે અને 26 તારીખથી આ વાવાઝોડુંનું વહન પણ થઈ જશે અને 27 તારીખની અંદર આ વાવાઝોડું એટલે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો મુંબઈ સુધી પહોંચી જશે. એટલે કે જોવા જઈએ તો પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું અને છઠ્ઠા નોરતેથી મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શરૂઆત થાય. તમે જોઈ શકો છો 27 તારીખથી દક્ષિણ ગુજરાતની અંદર સારા વરસાદની એટલે કે છઠ્ઠા નોરતેથી સારા વરસાદની શરૂઆત થાય અને આઠમા નોરતે આ વાવાઝોડું ખાસ કરીને પહોંચી જાય. અને આમ તો જોવા જઈએ તો આ વાવાઝોડું છે એ ખાસ કરીને અરબી સમુદ્રમાં મુંબઈની આસપાસ મિત્રો જોવા મળી રહ્યું છે, પણ ભાદરવાની અંદર જે વરસાદ પડતો હોય, જ્યાં વાવાઝોડું હોય તેના કરતાં દૂરના વિસ્તારોની અંદર વધારે વરસાદ થતો હોય છે ગાજવીજ સાથે. એટલે તેની હિસાબે જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર વરસાદ રહેશે. બસ આ વાવાઝોડું છે દિવસે ને દિવસે પોતાનો ટ્રેક ચેન્જ બદલી રહ્યું છે, એટલે કે આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધે તેની કોઈ શક્યતા નથી. 29 તારીખે તમે જોઈ શકો છો ઘણા ખરા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્ર પણ બાકાત નથી, કચ્છ પણ બાકાત નથી, ઉત્તર ગુજરાત પણ બાકાત નથી. આ તમામ વિસ્તારોની અંદર વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો કચ્છ, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, તો તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે. 2 તારીખનો મેપ અને આ 3 તારીખનો મેપ પણ જોઈ શકો છો, વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. 5 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 6 તારીખ એટલે કે શરૂઆતના નવરાત્રા મિત્રો બરોબર રમી લ્યો. બાકી દશેરાના દિવસે મિત્રો ભારે વરસાદ પડશે, રાવણ ડૂબી જાય તેવો વરસાદ છે જોવા મળવાનો છે. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી. તો અહીં તમે જોઈ શકો 22 તારીખ સુધી અટકેલું ચોમાસું 22 તારીખે આગળ વધી જામનગર, પોરબંદર, દ્વારકા, સુરેન્દ્રનગરનો ભાગ, પાટણનો ભાગ મિત્રો, સાબરકાંઠા, મહેસાણાનો ભાગ મિત્રો કવર કરી અને ચોમાસું આગળ વધ્યું, એટલે કે તે વિસ્તારમાંથી વિદાય લઈ લીધી છે. અને અહીં તમે જોઈ શકો છો 22 તારીખની અંદર મિત્રો વાવાઝોડાની અસર છે શરૂ થઈ જશે અને તેની હિસાબે ગુજરાત સહિતના ભાગોની અંદર વરસાદ છે. 23 તારીખનો મેપ પણ જોઈ શકો છો, 24 તારીખનો મેપ પણ જોઈ શકો છો. વાવાઝોડું 24 તારીખની આસપાસ મિત્રો બની જશે. તે પહેલાં મિત્રો કાંઠા વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો 25 તારીખની આસપાસ મિત્રો ધીમે ધીમે તેનું વહન શરૂ થઈ જશે. 26 તારીખે મિત્રો આ વાવાઝોડું અહીંયા પગશે અને 27 તારીખે ગુજરાત સુધી પહોંચી જશે. તો ખાસ કરીને 26 તારીખનો મેપ પણ જોઈ શકો છો. મહારાષ્ટ્રની અંદર ઓરેન્જ અતિ ભારે વરસાદની આગાહી, તો તેની હિસાબે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. જો કે મિત્રો ખાસ કરીને ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડ્રાય હવા, સૂકી હવા મિત્રો આવી રહી છે, જે ધક્કો અને નીચેથી મિત્રો ભેજવાળી હવા આવી રહી છે, જેને વચ્ચે આ વાવાઝોડું છે ખાસ કરીને થોડુંક નીચલા લેવલેથી ચાલી રહ્યું છે. પણ આગામી સમયની અંદર આ વાવાઝોડું વિખાતા અને ડ્રાય હવા સાથે મિત્રો આ વાવાઝોડું ભળવાને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો, આ નીચલા લેવલે ખાસ કરીને હાલ વરસાદ છે, જેમાં ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આગળ વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને 25થી 30 ઇંચ સુધીનો વરસાદ છે એ મુંબઈની અંદર બતાવવામાં આવી રહ્યો છે, એટલે કે ખૂબ જ ભારે વરસાદ છે આ વાવાઝોડાને કારણે પડી શકે છે. અહીં જોઈ શકો છો, વાવાઝોડું નીચલા લેવલેથી તો ઉપલા લેવલેથી ડ્રાય હવા અને નીચેથી ભેજવાળી હવા છે, જેને લઈને અત્યારે મિત્રો ચોમાસાને વિદાયને લઈને આ વાવાઝોડા પર ઇફેક્ટ પડી રહી છે. પણ મોટાભાગના મેપ કહી રહ્યા છે કે આ વાવાઝોડું મુંબઈ અને દક્ષિણ ગુજરાતની આસપાસ મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, આ વાવાઝોડું થોડુંક મિત્રો ખાસ કરીને આવી રીતે ઉપલા લેવલ તરફ મિત્રો જોવા મળી શકે છે, થોડુંક ઉપલા લેવલ તરફ જઈ શકે છે. ગુજરાત હવામાન વિભાગે પણ ખાસ કરીને જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, જ્યારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર મિત્રો ક્યાંક ક્યાંક લકી ડ્રોની જેમ ક્યાંક ક્યાંક મિત્રો આદરનો ગરમી બફારાને કારણે વરસાદ જોવા મળે. બાકી દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જો કે અતિ ભારે વરસાદની આગાહી નથી. અતિ ભારે વરસાદ મિત્રો આપણે 27 તારીખથી ગણવાનો રહેશે. આ સિવાય તમે જોઈ શકો છો, ખાસ કરીને 26 તારીખ, 27 તારીખ અને 28 તારીખ સુધી કોઈ વરસાદને લઈને આગાહી નથી. તો ખાસ કરીને 28 તારીખથી ભારે વરસાદની શરૂઆત થશે. વિગતવાર માહિતી અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવતી રહેશે, તો ખાસ કરીને આ ચેનલ સાથે જોડાઈ લેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને આ વિડીયોને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.